હલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. પુતિને પાતળા બારણે યુક્રેન સાથે યુદ્ધ પૂરું કરવાની હિલચાલ કરી હોવાનો અમેરિકાના અખબારનો દાવો. ચીનમાં કોરોનાના નવા વેરિયન્ટ JN.1 અને ન્યુમોનિયાને લીધે મોટી સંખ્યામાં લોકોના મોત, સ્મશાનો ઉભરાયા. ક્રિસમસના દિવસે જ ઇઝરાયેલની ગાઝા પર મોટી એર સ્ટ્રાઇક, 70થી વધુ લોકોના મોત. કબૂતરબાજી મામલે ફ્રાન્સમાં અટવાયેલા 300 ભારતીયોનું વિમાન મુંબઈ પરત આવ્યું. ચેન્નઈમાં છોકરીએ લગ્નનો પ્રસ્તાવ ફગાવી દેતા છોકરીમાંથી છોકરો બનેલા શખ્સે એને સળગાવીને મારી નાખી. અટલ બિહારી વાજપેયીની 99મી જન્મ જયંતિ પર રાષ્ટ્રપતિ અને પીએમ મોદીએ શ્રદ્ધાંજલિ આપી. નીતિન ગડકરીએ કહ્યું, ભારતમાં 2030 સુધીમાં દર વર્ષે 1 કરોડ ઇલેક્ટ્રિક વાહનો વેચાશે. દિલ્હીમાં સેક્સ્યુઅલ હેરેસમેન્ટથી ત્રાસી યુવકની હત્યા કરનાર સગીર સહિતના બે મિત્રોની ધરપકડ. સુરતના ઉધનામાં પૂરપાટ જતા થાર ચાલકે બાઇકરને અડફેટે લેતા એકાઉન્ટન્ટનું મોત. શ્રી કૃષ્ણની દરિયામાં ડૂબી ગયેલી દ્વારિકા નગરીના દર્શન માટે સબમરીન સેવા દિવાળીમાં શરૂ કરાશે. એક જ દિવસમાં સુરતમાં 5 અને રાજકોટમાં 3 લોકોના હાર્ટ એટેકથી મોત. ahmedabadમાં કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ થયો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.